જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. શુભ સવાર થઈ ગઈ ને આપણે નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. તો આપણે સામે જો ટુકડી હવાર હવારમાં બેસી ગઈ છે. તો આજ જવાનું છે આપણે ચીખલ ડેમે. ત્યાં એક મોટી ડેમ છે, ત્યાં જવાનું છે આપણે. તો ધીમે ધીમે ટુકડી ભેગી થાય પછી આપણે જઈએ ને. તો ભાઈ એક પેથા ભાઈ આપણે આવતા છે નહીં, ઇન્સ્ટા સ્ટાર, કેમ કે એને ભાઈ બહાર જવાનું છે. આમ ત્રણ ચાર જણા જઈએ છીએ. આ તો કંઈક વ્યૂ છે અમારા ગામની નદી. આપણે જે કાલ જોયો હતો ને એ જ છે. થોડુંક પાણી ઓછું છે, કેમ કે કાલ કાંઈ વરસાદ વરસાદ આવ્યો નતો એટલો બધો. તો અહીંયા એવડી નદી આવે છે. આ નદી નથી, ત્યાં આગળ જવાનું છે એ વાર છે, પણ આ એક નાની એવી નદી આવી, તમે ખાલી જો આવો કંઈક મસ્તનો વ્યૂ છે. આપણે ત્યાં જઈએ છીએ, નીચે જઈએ છીએ. નવાઈ એવું ને ફોટા શૂટિંગ થાય એવું બધું ઘણું છે અહીંયા. નાની નાની ટુકડી તો બે જણાની તમારી ટુકડી છે, બીજા કોઈ છે નહીં અત્યારમાં, બીજા બાકી કોઈ આવ્યા નહીં. જો એક વ્યૂ છે, કંઈક એનો નજારો છે, તમે ખાલી એકવાર જોવો છે ને. બાકી આ એનો ઘટે એવો એનો વ્યૂ છે. જો નદી ને પણ નવાઈ એવું છે, પણ આ કાંઈ વરસાદ જેવું છે, કાંઈ શિયાળામાં કાંઈ છે એટલું બધું કાંઈ નવાઈ બવાઈ નહીં એમાં. જો પુલ ને એ ફોટા પ્રી વેડિંગ કરાય એવું એક નંબરનું છે. નદી ને સામે હનુમાન દાદાનું મંદિર છે. આપણે અત્યારમાં જાય પણ જો ફોટા શૂટિંગ માટે એક નંબરની જગ્યા છે આ. અમારા આ એક પછી એક પછી બધા તો ફોટા શૂટિંગ થાય છે. યાજ્ઞિકભાઈ નવી નવી પોઝ દે ને પ્રિન્સભાઈ તો ફોટા પાડે છે. ઓ ફોટા ફોટા બહુ પાડે છે, બહુ વાર લાગશે આ ભાઈ, પંદર વીસ મિનિટ અહીંયા વહી જાય એવું લાગે. અત્યારનો નજારો એકવાર જોઈ લો. હજી રાવલ ડેમ જવાનું બાકી છે હો. ત્યાં ફોટા બોટા પાડે ને એવું બધું કંઈક સીન છે અહીંયા. ફોટા શૂટિંગ પૂરું થયું ત્યાં બીજાનું ચાલુ છે. જો ફોટા શૂટિંગ પૂરું થતું નથી. મજા અમે ચાર મેમ્બર જ થઈ. આજ આપણે કાંઈ મોટી મોટી ટુકડી આવી બેવી છે નહીં, કેમ કે જો વરસાદ જેવું છે અહીંયા.
આવું બધું હોય અહીંયા ગામડામાં. તો નાના નાના ખાબોચિયા ભેરા તો મગેર બેગેર હોય, પણ આપણને કંઈ દેખાતી છે નહીં. આપણે આવી રીતે મગેર હોય નહીં કંઈ. હનુમાન દાદાનું મંદિર છે, પાછું દેખાડતો, દર્શન કરી લ્યો તો ન કર્યા હોય દર્શન એને. અહીં તો ફોટા શૂટિંગ હાલે તો પાછું આપણું ફોટા શૂટિંગ થાય પણ બહુ વાર લાગશે. અહીંયા કાંઈ ફોટા બોટા શૂટિંગ પૂરું થતું નથી. આપણે જઈએ એટલે આગળ વાહે વાહે આવશે બધા. જો આપણે નીકળે એટલે બધા આવે છે. હવે આપણે આવ્યા ની રસ્તો હતો તો આવો બહુ વાઈફાઈ રોડ ન હોય, પણ આમ એડવેન્ચર જેવી ફિલિંગ આવે અહીંયા. બહારના બધા અહીંયા આવે ને અમે બધા પછી બીજે કંઈક ફરવા જઈએ, એવું છે આમાં કંઈક. કેમ કે અહીંયા તો આપણે જોયેલું જ હોય બધું, ઈવડા કોઈ જોયું ન હોય. આપણે ત્યાં ઈવડાના ત્યાં જઈ જોવા કે ભાઈ અહીંયા કેવું કેવું હોય. ઈવડા અહીંયા આવે ભાઈ અહીંયા કેવું કેવું હોય, એવું હાલું રાખવું અહીંયા. તો અહીંયા કંઈક હોય. તો હવે ડેમે પૂગી ગયા. આ એનો ગેટનો નજારો છે કંઈક. આ ગેટ છે, અત્યારમાં તાળો મારેલો છે, આગળ ખોલશે દસ સાડા દસે. ને આ ક્યાંક જોવું એને બહારનો વ્યૂ છે ક્યાંક આવો. આવું તમારે જોવું હોય તો ખાલી ગાંડી ગીરમાં જ મળે તમને આવું જોવા. જોવું બધું આ શિયાળો ને ચોમાસામાં તો બધું આખું ગીર આખું આમ લીલું સમ હોય અને ઉનાળામાં જ ઓલું થાય. બાકી આમ જો એકવાર તમે ગાંડી ગીરની મુલાકાત લો ને તો એ વર્ષમાં એક બે વાર તો તમારે આવવાની ઈચ્છા થાય થાય ને થાય જ તે. હવે એનો બહારનો નજારો છે કંઈક. આગળ અંદર ગેટ ખુલે પછી જઈએ આપણે. આ કંઈક એનો અંદરનો ડેમનો નજારો છે, ખાલી ઉપર ચડવાનો જોઉં આમ ઢાળમાં છે, પણ વ્યૂ જો એકવાર. આમ સાપ સાપુતારાને ટક્કર મારી દેવું છે અમારે ગાંડી ગીરમાં.
હમણાં ડેમ જઈને બતાવી આગળ જઈને.
હે આગળ આગળ ડેમ તમને દેખાડી.
ડેમ.
હજી થોડુંક આમ આગો છે થોડોક ડેમ, પછી તમને દેખાડી નિરાંતેથી અમે. એક નાનું એવું હનુમાન દાદાનું મંદિર છે કંઈક. પગે લાગે વારા ફરતી વારા ફરતી હોય કાંઈ. તો ડેમ ઉપર અમે આવી ગયા છીએ. જો ધીમે ધીમે સાટા ચાલુ થયા છે. લગભગ કલાકથી બહાર ઊભા હતા તો એ કાંઈ વરસાદ આવતો નહોતો. હવે જો આ વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે. અહીંયા તો ગેટ બંધ છે. ખાલી એકવાર તમે નજારો જો, આ ડેમ છે એનો. અત્યારમાં કાલ કાલ કા પમદી બે દીથા વરસાદ છે ને એટલે દરવાજા ખોલી નાખાશે. તમે ખાલી એકવાર નજારો જો અહીંયા ખાલી ફૂલે ફૂલ પાણી ભરેલું છે. ત્રણ ચાર દરવાજા ખોલી નાખ્યા. આમ જો આ વિડીયોમાં તમને જરીક એવું પાણી દેખાતું છે, બાકી ફૂલે ફૂલ પાણી છે. અહીંથી કે નીચે જવાનું છે, પણ અહીંયા પરમિશન છે નહીં નીચે જવાની. હા, એ તો ગેટે તાળું મારેલું છે. આ બાજુથી ડેમમાંથી પાણી જાય ને એ દેખાય છે, એ તમને દેખાડી આગળ અમે. નીચેથી જગ્યા છે, હા થોડીક જગ્યા છે નીચેથી. એ જો આ કંઈક એનો વ્યૂ છે.
ઓલી બાજુથી જો પાણી જાય છે ને આમ એડવેન્ચર જેવી ફિલિંગ આવે છે. ને આ જો અહીંયા જે કર્મચારીઓ રહેતા હોય ને એને રહેવાનું છે અહીંયા. અહીંથી તો ઓલું ગીરા ધોધ ને એવા ધોધું આવે ને એનું જેવું છે. જો પાણી બાણી ઉડે ને ઓલા પાણી તો ગાઉ ભેહું સારે છે. ત્યાં આગળ તમને જઈને દેખાડીએ અમે. અમે આમ નિરખીને જોયું ને તો એ ખબર પડી અહીંયા તો નાની નાની માછલીઓ છે. તમને દેખાય કે ન દેખાય જોઈ લ્યો એકવાર. તો આવું કંઈક વ્યૂ છે ગાંડી ગીરનો. આને શિખલ ડેમય કહેવાય ને રાવલ ડેમય કહેવાય. આ નદી છે, બહુ પાણી છે, ઠેઠ આમ બહુ આગા સુધી પાણી જાય છે આનું. આ બધું કંઈક વ્યૂ. જો બે મેમ્બર અમારે આવે છે અહીંયાથી, જો દેખાય તમને. અમારા બે મેમ્બર આવ્યા છે. હવે આવતા હવે તો સીધા ફોટા પાડવા ચોંટી ગયા આમ જો. યાજ્ઞિકભાઈને પોસ્ટ ખૂટે જ નહીં, એક પછી એક પછી એક, હા એક પછી એક પોસ્ટ ચાલુ જ રહી. જો આને ફરવાનો લઈ જવાય, ફરવા લઈ જાય ને તો અડધો ટાઈમ તમે ફોટા પાડવામાં જ વહી જાય. હવે તો અહીંથી હેઠે ઉતરવાનો નજારો છે કોઈ મસ્તનો વ્યૂ. તમે એકવાર ખાલી જોવો. હું ત્રણ ચાર વારમાં એકવાર અહીંયા આવ્યો તો ફોટા બોટા બધા પાડી લીધા છે. આપણે ફૂલ લઈ લીધું છે ને હેઠળનું તમને દેખાડું હતું પણ હેઠે કાંઈ પરમિશન છે નહીં. મેં ગયા હેઠે પણ ના પાડી કે ભાઈ પરમિશન પરમિશન છે નહીં, કેમ કે ડેમના ઓલા છોડેલા છે પાણીના, એટલે ફૂલ પ્રેશર પાણીનું છે, ન થવાનું છે. આપણે રસ્તામાં જેટલું જેટલું ફરવાનું ને આમ એડવેન્ચર જેવું આવે એ બધું લેતું જ જવાનું છે. તો આ બીજો નેવડો આવી ગયો. વડલી ગામ જઈએ ને ત્યાં આવે કંઈક આમ જો બહુ નથી એટલું બધું મોટું, નાનું એવું છે, પણ રસ્તામાં એડવેન્ચર જેવું આવે બધું આપણે લેતું જ જવાનું છે. કેમ કે એકવાર ગાડી આપણે ફરવા નીકળી પછી ફરી જ લેવાનું હોય એમાં, કે પછી બાકી રાખવાનું હોય નહીં. તો કંઈક નાનું એવું નેહડું જો ત્રણ ભૂંગળા છે. ફરી ભરીને આવી જાય છે ગામમાં. ના તો આપણે ટુકડી જાય છે. હવે બપોરે ખાઈ પીને તમને નિરાંતે મળી, કેમ કે હવે તો બપોરો ચાલુ થઈ ગયો એટલે દહોની રીતે ઘેરે જાય. બપોરે બધી આખી આપણી ટુકડી જમી બમીને આવી ગઈ છે. જો પાછું બે દોડા રમવા આવી જાય ને અમારે તો આ બે બે સામે સામે કબડ્ડી રમે છે. જો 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 આ કઈ કબડ્ડી કહેવાય આમ જો તો ખરી. બે ત્રણ પડે ઊંચા નીચા થાય ને આવું બધું છે. અમારા બેસ્ટમેન બધા રમે છે. જો એક પછી એક પછી વારી લે છે. તો જો દડો બહાર જાય એટલે આવો ને અમારે ટુકડી જો બેઠી આરામથી. આ અમારા નવા મેમ્બર છે મિલનભાઈ.
જો ટાટા બાટા કરી દીધી છે અને આમ જો અમારે ક્રિકેટ બિકેટ રમે તો એટલા પ્લેયર છે. આજે આપણે રમતા બમતા સહી નહીં. અમે આવી જઈએ ગેંગ પાસે. આ જો અહીંયા બે ત્રણ ફ્રી ફાયર રમે ને સામે જો સામે બે ત્રણ ફ્રી ફાયર રમે. એક અમારા મેમ્બર તો પ્રિન્સભાઈ તો સામેથી હાલા આવે છે. આવી કંઈક અમારી પાસે ગેંગ ભેગી થઈ ગઈ છે. હવે હવે ઘડીક બાકાજીકી કરશું.
ક્યાં લાગે?
હા, હવે કંઈક નવું કાંઈક કામ કરવાનું ચાહે, કસ્ટમ બસ્ટમ રમશે હવે. હવે અમારા પ્રિન્સભાઈ તો વાડીએ આજ પહેલી વાર જતા છ મહિનામાં એકવાર. આવા નવા વીડિયો જોવા હાટુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ને આ ભાઈ જો તુલસી શ્યામ જતા તો તુલસી શ્યામથી આવી જશે. ને ફરી એક મળીએ એક નવા વ્લોગમાં.